હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હું અહીંયા એકદમ પરફેક્ટ માપ સાથે અને શિયાળામાં ખાસ કરીને બનતા એકદમ સોફ્ટ બનતા મેથીના થેપલા બનાવીશ અને મારી આ રીતથી બનાવેલા થેપલા મારા ઘરના સભ્યોના ખૂબ જ એવા ફેવરિટ છે અને ખૂબ જ એવા ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર મારી આ રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. થેપલાનો લોટ બાંધવા માટે આ રીતે મોટું તાસક લઈ અને મેં અહીંયા કપના માપ પ્રમાણે આ રીતે બાજરાનો લોટ લઈ લીધો છે, જેને આપણે બાજરી પણ કહી શકીએ છીએ. તો 2 કપ ભરી હું અહીંયા બાજરીનો લોટ લઈ લઈશ અને 2 કપની સામે અડધા કપથી થોડું વધારે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ મેં એટલા માટે ઉપયોગ કર્યો છે કે જ્યારે આપણે થેપલા વણીએ ત્યારે ફાટી ન જાય ને સરસ એવા વણાઈને તૈયાર થાય. તો હવે મસાલા કરીશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું, 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન મરચું પાવડર અને 1 ટેબલસ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. ચપટી જેવી હિંગ એડ કરી અને અહીંયા આદુ મરચાંની મેં પેસ્ટ બનાવીને રાખી હતી એ 1 ટેબલસ્પૂન આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા સૂકા લસણનો ઉપયોગ નથી કર્યો. અત્યારે શિયાળામાં લીલું લસણ મળે છે એટલે હું અહીંયા 3 ટેબલ સ્પૂન લીલું લસણ ઝીણું એવું સમારીને અંદર એડ કરી દઈશ. 1 મોટી ચમચી ભરી તલ આપણે એડ કરી દઈશું અને મોણ માટે 2 મોટી ચમચી આપણે અંદર તેલ એડ કરી દેવાનું. તો મેં અહીંયા અડધો બાઉલ દહીં લઈ લીધું છે અને ખાસ ધ્યાન રાખવું કે દહીં આપણે મોડું લેવાનું અને દહીંથી આપણે લોટ બાંધવાનો છે. જો પાણીની જરૂર પડશે તો આપણે પાછળથી પાણીનો ઉપયોગ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે પીસેલી ખાંડ અંદર એડ કરી દઈશું અને મેથી જે ધોઈ કોરી કરી મેં અહીંયા નિતારીને રાખી હતી એ અંદર એક બાઉલ ભરી અંદર એડ કરી દઈશું. થોડી એવી કોથમીર આપણે ધોઈ સરસ એ અંદર એડ કરી દઈશું. તો અત્યારે શિયાળામાં ગ્રીન શાકભાજી એટલે કે કોથમીર, પાલક, મેથી જેવા સરસ એવા ફ્રેશ શાકભાજી મળતા હોય છે. એમાંથી અલગ અલગ વાનગીઓ બનાવીને ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ રીતે દહીં આપણે એડ કર્યું હતું એટલે પાણી અત્યારે મેં એડ નથી કર્યું. તો આ રીતે બધું જ દહીં અંદર મસાલા મિક્સ થઈ જાય, મેથીને બધું અંદર મિક્સ થાય એ રીતે પહેલાં તો આપણે આ રીતે મિક્સ કરી દેવાનું. તો લોટમાં થોડી એવી પાણીની જરૂર પડશે એટલે આ રીતે કપમાં થોડું પાણી લઈ થોડું થોડું એડ કરી અને હાથ વડે આપણે લોટ બાંધતા રહેવાનું. વધારે પાણી ન પડી જાય એનું ધ્યાન રાખવાનું. ઓલરેડી અંદર દહીં આપણે એડ કર્યું છે એટલે પાણીનો થોડો ઓછો ઉપયોગ થશે. થોડું ફરીવાર પાણી મેં એડ કરી અને આ રીતે આપણે સ્મૂથ એવો લોટ બાંધી અને તૈયાર કરીશું. અને ખાસ ધ્યાન રાખવું કે લોટ થોડો એવો કઠણ બાંધવાનો છે, વધારે ઢીલો પડતો નહીં અને વધારે કઠણ પણ નહીં. એ રીતે મીડિયમ લોટ બાંધી અને આપણે તૈયાર કરીશું.
તો આ રીતે સરસ એવો આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે થેપલા બનાવવાનું શરૂ કરીશું. તો આ રીતે નાના નાના લુવા લઈ અને આપણે થેપલા વણવાનું શરૂ કરીશું. થોડો એવો કોરો લોટ છાંટી દઈશું, જેથી નીચે ચોંટી ન જાય. વધારે પડતા જાડા પણ નહીં અને વધારે પડતા પતલા પણ નહીં, એ રીતે મીડિયમ સાઇઝના નાના નાના થેપલા બનાવીને આપણે તૈયાર કરીશું. તો આ થેપલા તમે કે તમારા બાળકો પિકનિક કે પ્રવાસ 2 દિવસ માટે ગયા હોય તો બનાવીને જો આપશો તો ટેસ્ટ પણ એવો ને એવો રહેશે અને એકદમ સોફ્ટ આપણા થેપલા રહેશે. ગરમ કરવા મેં રાખી દીધી હતી. તવી થોડી ગરમ થાય એટલે થેપલું અંદર રાખી અને ઉપર થોડું એવું આપણે તેલ લગાવી દઈશું અને આ રીતે ચમચીની મદદથી ઉપર આ રીતે તેલ આપણે પ્રેસ કરી દઈશું એટલે બધે જ તેલ આપણું ફેલાવી જાય અને એ બાજુ થેપલું શેકાતું રહેશે અને અહીંયા હું બીજું થેપલું વણી અને રેડી કરી દઈશ. તો ઘણા લોકોને થેપલા જરાય પસંદ નથી હોતા, જરાય ભાવતા નથી હોતા, પરંતુ આ રીતે તમે જો બનાવશો તો એકદમ ટેસ્ટી અને સોફ્ટ બનતા થેપલા તમને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતે હું અહીંયા એક બાજુ થેપલા શેકતી રહીશ અને એક બાજુ થેપલા વણતી રહીશ. એ રીતે બધા જ લોટના થેપલા બનાવીને હું અહીંયા રેડી કરી દઈશ. આ રીતે થેપલું ઉલટાવી અને ફરીથી ઉપર તેલ આપણે આ રીતે લગાવી દઈશું અને આ રીતે તાવેતાની મદદથી થોડું પ્રેસ કરશો એટલે નીચે સરસ એવું શેકાઈ અને આપણું થેપલું તૈયાર થશે. જે થેપલા આપણે શેકીએ ત્યારે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવાના, એટલે સરસ એવા શેકાઈ અને આપણા થેપલા તૈયાર થશે. તો આ રીતે શેકાઈ ગયું, એને આપણે પ્લેટમાં લઈ લઈશું અને જે બીજું વણેલું થેપલું છે એ ફરીથી આપણે તવીમાં રાખી અને ઉપર થોડું એવું તેલ લગાવી અને થેપલાને શેકીશું. તો આ રીતે બધા જ થેપલા હું અહીંયા શેકી અને બધા જ બનાવીને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો મારા હાથે બનાવેલા અને મારા ઘરના સભ્યોના ખૂબ જ એવા ફેવરિટ થેપલા બનાવી મેં અહીંયા તમને રેસીપી શેર કરી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ આપણા થેપલા બનીને તૈયાર થયા છે. તો તમે આ થેપલા કોઈ અથાણા સાથે, દહીં સાથે કે ચા સાથે પણ ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે એકવાર શિયાળામાં આવતી મેથી લાવી અને એમાંથી થેપલા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે.